ટોટલી ફેન્સી સાડી તમને મળી જવાની છે. બોલિવૂડ કન્સેપ્ટ પણ આપણે કહી શકીએ છીએ. સિંગલ કેટલોગ સાડી પણ અમારા ત્યાં તમને મળી જશે. તમે કેટલોગ જોઈને આઈડિયા લઈ શકો છો. આજકાલ ડે બાય ડે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે અને ડિમાન્ડમાં છે, તો ઓર્ગેન્ઝા સાડીની કલેક્શન તમને મળી જવાની છે. તો ભાઈ, ઉનાળો આવી ગયો છે, સમર કલેક્શન આવી ગયો છે અને લગ્ન પ્રસંગનો માહોલ બી છે. તો તમે શું એક વ્યાપારી છો અને તમારે પણ તમારા બિઝનેસમાં એક સારા લેવલે પ્રોફિટ ગેઇન કરવું છે, તો જી હા, તમે એકદમ બરાબર જગ્યાએ આવી ગયા છો. કેસરિયા ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની, જે ગુજરાત સુરતની નહીં બલકી ઇન્ડિયાની સૌથી મોટી કપડા વ્યાપાર લેડીઝને લગતી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને એકથી વધીને એક કલેક્શન મળી જાય છે. પછી એ સાડીયા હોય, કુર્તી હોય, લહેંગા હોય, ક્રોપ ટોપ હોય કે કોઈ પણ વસ્તુ લેડીઝને લગતી હોય, તો બધા જ કલેક્શન તમને એક જ જગ્યાએ મળી જવાની છે, એ બી કેસરિયા ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની. તો આજની જે વીડિયો છે ટોટલી તમારે કોટન સાડી ફેન્સી કલેક્શનમાં હું લઈને આવી ગઈ છું. તો થ્રુ આઉટ the video તમને કોઈ પણ સાડી સારી લાગે છે તો તમારે જસ્ટ સ્ક્રીનશોટ લેવાનું છે. નીચે સ્ક્રીન પર કે ડિસ્ક્રિપ્શન પર તમને નંબર આપી દેવામાં આવે છે, ત્યાં તમે સ્ક્રીનશોટ શેર કરીને એ સાડીને લગતી બધી ડિટેલ તમને અમારા બેકએન્ડ ટીમ દ્વારા મળી જશે. તો સ્ટાર્ટ કરીએ આપણી પહેલી કલેક્શન સાડીથી. તો તમે લોકો જોઈ શકો છો, ટોટલી ફેન્સી સાડી તમને મળી જવાની છે. બોલિવૂડ કન્સેપ્ટ પણ આપણે કહી શકીએ છીએ. કલર ઓપ્શન પેસ્ટલ કલર આજકાલ સૌથી વધારે ડિમાન્ડમાં છે, તો એના અકોર્ડિંગ તમને આખી સાડી મળી જવાની છે. જોઈ શકો છો, બોર્ડર પર તમને ટોટલી ગોલ્ડન ઝરીનું વર્ક આવી રીતે મળી જશે. કલર ઓપ્શનની વાત કરીએ તો ટોટલી કલર ઓપ્શન બધી જ સાડીઓમાં તમને મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો હેન્ડલૂમ બેઝ તમને આ સાડી મળી જવાની છે. ઇઝી ટુ વિયર છે, લાઇટ વેટ છે અને કલર ઓપ્શન કોઈ પણ સ્કિન ટોન હોય તો ઉનાળા પ્રમાણે તમે પહેરશો તો બહુ જ સરસ રીતે તમને કમ્ફર્ટેબલ સાડી મળી જવાની છે. ઇવન તમને કેટલોગ સાડી જોઈએ તો સિંગલ કેટલોગ સાડી પણ અમારા ત્યાં તમને મળી જશે. તમે કેટલોગ જોઈને આઈડિયા લઈ શકો છો કે આવી રીતે તમને ટોટલી કન્સેપ્ટમાં સાડી મળી જશે. કલર ઓપ્શન તમને બધામાં મળી જશે. બેઝિકલી લેન્થની વાત કરું તો સિક્સ પોઈન્ટ થર્ટીની લેન્થમાં તમને જે સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે સાડીની, એ લેન્થમાં સાડી મળી જશે. જ્યાં વ્યાપારની વાત આવે છે તે I think મને એવું નથી લાગતું કે ગુજરાતીઓને કહેવું પડે છે કે કેવી રીતે પ્રોફિટ ગેઇન કરવું, because એ લોકો એવું જ વિચારે છે કે અમે ડિરેક્ટલી કઈ રીતે અમારા બિઝનેસમાં એક સારા લેવલે પ્રોફિટ ગેઇન કરીએ. તો તમારે કોઈ બ્રોકર સાથે નથી જોડાવાનું, કોઈ મીડિયેટર સાથે નથી જોડાવાનું કે કોઈ રિટેલર સાથે નથી જોડાવાનું. જોડાવાનું છે તો directly manufacturing company Kesaria textile, જે આજે લાખો કસ્ટમરો અમારી સાથે જોડાઈને એક સારા લેવલે પોતાનું બિઝનેસ કરે છે અને જેમની પહેલા દુકાન હતી એ જે શોરૂમ લઈને બેઠા છે અને સારા લેવલે એક પ્રોફિટ ગેઇન કરે છે. નેક્સ્ટ ટ્રેન્ડિંગ કલેક્શનની વાત કરીએ તો આવી રીતે ઓર્ગેન્ઝા બેઝ, જેમ તમે બધા જાણો છો, આજકાલ ડે બાય ડે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે અને ડિમાન્ડમાં છે, તો ઓર્ગેન્ઝા સાડીની કલેક્શન તમને મળી જવાની છે. ટોટલી તમે લોકો જોઈ શકો છો, આવી રીતે ડિઝાઇન પેટર્નમાં તમને મળી જશે. ટસલ્સ જે આજકાલ બહુ જ વધારે ડિમાન્ડમાં છે, તો વિથ ટસલ તમને અટેચ મળી જશે. કેટલોગ તમે જોઈ શકો છો, આવી રીતે ટોટલી લુક આફ્ટર વિયરિંગ તમને મળી જવાનું છે.
જેમ મેં વાત કરી કે ઉનાળો બી છે, લગ્ન પ્રસંગની સિઝન બી ચાલે છે, તો વેડિંગ પ્રમાણે તમને કંઈ જોઈએ, તમારે બહુ હેવી નથી પહેરવું, લાઇટ વેટ પહેરવું છે અને ફેન્સી પણ લાગવું છે, તો એના અકોર્ડિંગ તમને આ ટોટલી કલેક્શન મળી જશે. તમે લોકો જોઈ શકો છો. વિવિંગ વર્ક પર તમને ક્લોઝલી હું લુક આપું તો વિવિંગમાં તમને ટોટલી આ સાડી મળી જશે અને પલ્લુ પેટર્ન ખૂબ જ હેવી અને બ્યુટીફુલ તમને મળી જવાની છે, because after wearing તમને એક એલિગન્ટ અને રિચ લુક આ સાડી પહેરવા પછી મળી જવાની છે. જો તમે તમારું બિઝનેસ કરવા માંગો છો કે તમે વિચારો છો કે હું સ્ટાર્ટઅપ કરું, તો તમારે કશે નથી જવું, ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાવાનું છે કેસરિયા ટેક્સટાઇલ, જ્યાં તમને સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો અમારા ત્યાં પ્રિન્ટેડ સાડી પાસઠ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અને તમને જે પણ લેવલે જોઈએ છે હાઈ રેન્જ સુધી બધી જ સાડીઓ મળી જશે. ટોટલી બ્રાન્ડેડ વસ્તુ મળશે, કલેક્શન તમને ક્વોલિટી વાઇઝ મળશે અને પ્રાઇસ સાંભળીને તમારું મન ખુશ થઈ જશે અને કલેક્શન જોઈને બધી જ વસ્તુઓ તમને ગમી જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કલેક્શન સાથે અને હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।